પાલીતાણાના ભૈરવપરા વિસ્તારમાં ગંદકીના પ્રશ્નોથી લોકો પરેશાન થઈ રહ્યા છે.
પાલીતાણા શહેરમાં ભૈરવપરા વિસ્તારમાં ગંદકીને લઈને પ્રશ્નો. પાલીતાણા શહેરના ભૈરવપરા વિસ્તારમાં જ્યાં મોટા લોકોના કાર્યાલયો આવેલા છે, મામલતદાર, પોલીસ સ્ટેશન જવાનો રસ્તો છે, આ રસ્તા ઉપર ગંદકીના કારણે લોકો પરેશાન છે. આ બાબતે જાગૃત લોકો દ્વારા આંગળીઓ ચિંધાઈ રહી છે, ત્યારે આનો ઉકેલ આવે એવું લોકો ઈચ્છી રહ્યા છે.
અને રોજ આ પાણી આ રોડ ઉપર અહીંયાથી ગટરનું પાણી ઉભરાઈને વહેતું હોય છે. આ છે અમારા પાલીતાણાનો વિકાસ. અને તમને ખ્યાલ ન હોય તો કહી દઉં કે આ બિલ્ડિંગમાં જ ધારાસભ્યની ઓફિસ આવેલી છે અને અહીંયા સામે ઓલી બિલ્ડિંગ છે એમાં કેન્દ્રીય તનસુખ પાંડે છે, એનો ચાલે છે. અને જો અંદર આવતી તમે ગંદકી ભયંકર રીતે અહીંયા વિકાસ અમારો. તો અમારો પાલીતાણાનો ભીખાભાઈનો વિકાસ, ધારાસભ્યનો. અહીંથી પાણી આવે અને સામે તળાવ આખું ભરાય, અંદર અંદર ભરાણું. આટલો મસ્ત વિકાસ કર્યો છે ધારાસભ્યએ, નગરપાલિકાએ, ડબલ એન્જિન, ટ્રિપલ એન્જિન. અને સામે જ છે મનસુખભાઈનો વેપાર, મનસુખભાઈ માંડવિયા. અને અહીંયા ઉપર આ બિલ્ડિંગમાં જ ધારાસભ્યની ઓફિસ છે. આ ધારાસભ્યની ઓફિસની પાછળ આ સુંદર વિકાસ જુઓ, સ્વચ્છ ભારત અભિયાન ચલાવે છે અમારા નગરપાલિકા અને ધારાસભ્ય. આગળ જતાં જ નગરપાલિકાના પ્રમુખ છે એની હોટલ ચાલે છે અને આ રોડ ઉપર ભરપૂર કાયમી ગંદકી હોય છે. આ ગંદકી કેટલી વાર ફરિયાદ કરી છતાં અહીંયા ગંદકી, ગટરનું પાણી ખુલ્લું રહે છે અને અહીંયા કચરાનો ઢગલો, ગંદકી થાય છે, તો એ નગરપાલિકા સાફ કરવા આવતા નથી. અમારી નગરપાલિકા તો કાયમી ચીફ નથી, જે ચીફ ઓફિસર છે એ તે અત્યારે ચાર્જમાં છે, એટલે કોઈ સાંભળવાવાળું તંત્ર નથી. અને અમારા એમ કહે છે કે ભાઈ પાલિકામાં ભરપૂર વિકાસ કર્યો, વિકાસ છે અહીંયા કચરો રોડ તો આખો તૂટી ગયેલો છે, રોડ વાત તો થાય એમ જ નથી. એટલે આ તંત્ર હવે થોડું ધ્યાન આપે, કંઈક પાલીતાણાનો થાય.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.